ખેલકૂદ ક્ષેત્રે મહીસાગર જિલ્લાના યુવાનો પોતાની પ્રતિભાનો પરિચય આપી રહ્યા છે. તાજેતરમાં નડિયાદ ખેડા ખાતે યોજાયેલી રાજ્ય કક્ષાની શાળાકીય રમતગમત સ્પર્ધામાં મહીસાગરના એક વિદ્યાર્થીએ કમાલ કરીને સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. નડિયાદ ખેડા ખાતે તારીખ ચોવીસ નવ બે હજાર પચીસથી છવ્વીસ નવ બે હજાર પચીસ દરમિયાન યોજાયેલી રાજ્ય કક્ષાની શાળાકીય બે હજાર પચીસ એથ્લેટિક અંડર નાઇન્ટીન ભાઈઓ ક્રોસ કન્ટ્રી છ કિલોમીટર દોડ સ્પર્ધામાં મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના જોરપુરા ગામમાં આવેલા શ્રી સરસ્વતી હાઈસ્કૂલના ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પરમાર મનોજકુમાર મંગળભાઈએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં મનોજકુમારે પોતાની અદ્ભુત રમત ક્ષમતા અને દ્રઢ નિશ્ચયનો પરિચય આપતા સમગ્ર રાજ્યમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો અને ગોલ્ડ મેડલ પોતાના નામે કર્યો છે. મનોજકુમારની આ સિદ્ધિ માત્ર વ્યક્તિગત નથી, પરંતુ સમગ્ર મહીસાગર જિલ્લા માટે ગૌરવની વાત છે. આ જીત સાથે તેણે આગામી સમયમાં યોજાનારી રાજ્યની સ્પર્ધામાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો મેળવ્યો છે, જે તેના અને તેના પરિવાર માટે જ નહીં પરંતુ સમગ્ર જિલ્લા અને રાજ્ય માટે સન્માનની વાત છે. આ સિદ્ધિ પાછળ મનોજકુમારની સખત મહેનત ઉપરાંત તેમના વ્યાયામ શિક્ષક અંબાલાલ શર્માનું અમૂલ્ય માર્ગદર્શન અને તાલીમ રહેલા છે. શ્રી શર્માએ મનોજકુમારની પ્રતિભાને ઓળખીને તેને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપ્યું અને સ્પર્ધા માટે તૈયાર કરવામાં અથાગ મહેનત કરી હતી. મનોજકુમારની એ પ્રેરણાદાયક જીત બદલ જિલ્લા રમતગમત અધિકારીની કચેરી મહીસાગર અને સમગ્ર મહીસાગર રમત જગત તરફથી તેને અને તેના માર્ગદર્શક શ્રી અંબાલાલ શર્માને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પણ આ જ શાળા શ્રી સરસ્વતી હાઈસ્કૂલ જોરાપુરના ભોઈ પ્રેમકુમાર દિનેશભાઈ શાળાકીય તારીખ સાતથી નવ નવેમ્બર બે હજાર ચોવીસ પંચમહાલ ખાતે યોજાયેલા રાજ્યકક્ષા અંડર નાઇન્ટીન એથ્લેટિક્સ ભાઈઓ ગોળાફેંક સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવી તારીખ પાંચથી આઠ જાન્યુઆરીના રોજ રાંચી, ઝારખંડ ખાતે યોજાયેલા રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ભાગ લીધો હતો. મનોજકુમારની આ ઐતિહાસિક સિદ્ધિને કારણે શ્રી સરસ્વતી હાઈસ્કૂલ જોરપુરા, તેના શિક્ષકો અને પરિવારજનો, સમગ્ર મહીસાગર જિલ્લામાં આનંદ અને ગૌરવની લાગણી પ્રસરી છે. અનિકેત જોશી, મહીસાગર.